પંચમહાલ જિલ્લા એલસીબી પોલીસે ટાટા કંપનીની એલપી ટ્રકમાં અલગથી ચોરખાનું બનાવી લઈ જવામાં આવતા પુષ્કળ પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપી બુટલેગરની ચાલાકીપૂર્વકની તરકીબને નાકામ બનાવી હતી. જેમાં પંચમહાલ જિલ્લા એલસીબીની પોલીસને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે વિદેશી દારૂનો મબલખ પ્રમાણમાં જથ્થો ભરેલી એક ટાટા કંપનીની એલપી ટ્રકની પાયલોટિંગ મારુતિ સ્વિફ્ટ કાર દ્વારા કરવામાં આવી રહ્યું છે અને સ્વિફ્ટ કારનો ચાલક પાયલોટિંગ કરી સંજેલી તરફથી સુલિયાત થઈ મોરવા હડફ તરફ આવવા નીકળેલ છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસના સ્ટાફે વડોદરા ગામે મુખ્ય રોડ પર નાકાબંધી કરી બાતમીવાળી ટાટા એલપી ટ્રક અને પાયલોટિંગ કરનાર સ્વિફ્ટ કારને ઝડપી પાડી હતી. જેમાં એલસીબી પોલીસે ટ્રકના આગળના ટ્રકના અલગથી બનાવેલા ચોરખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ અને કોટરિયા નંગ અઢાર હજાર ત્રણસો ચાર, જેની કિંમત એકસઠ લાખ ત્રેપન હજાર એકસો ચુમ્માળીસ રૂપિયાનો વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડ્યો હતો. જેમાં પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટાટા એલપી ટ્રક કિંમત દસ લાખ, પાયલોટિંગ કાર સ્વિફ્ટ કારની કિંમત પાંચ લાખ તેમજ ટ્રકમાંથી મગફળીની બોરીઓ નેવું નંગ કિંમત રૂપિયા સત્યાવીસ હજાર મળીને કુલ સિત્યોતેર લાખ સોળ હજાર બસો ને ચુમ્માળીસ રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ આરોપી પરેશભાઈ શાંતનુભાઈ ચારેલ, રહેઠાણ લખમણપુરા, સીમાડા ફળિયું, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, ઇરફાન ખાન યુસુફ ખાન પઠાણ અને અબ્દુલ ફારૂક અહેમદ ખાન પઠાણ, બંને રહેઠાણ ગાંગડ તલાઈ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાન નાઓથી ઝડપી પાડી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.